ટિફિન બિફિન લઈને હવે છે ને આપણે નોકરી કરવા ભાગી હવે. નહીં, અન્નુ નથી ભાવતું, નથી ભાવતું ને અન્નુને.
મારા બાપ ભાવે.
અચ્છા, આ બરાબર નામ ને બે હેરખું પડ્યું. નામ એનું સિક્કી, આ પણ સિક્કી. આ છે ને ભાઈ 4-5 વકલની મમરી બની છે. ઓલી કહેવત છે કે ગાડા કૂતરું હાલી જતું હોય ને તો કૂતરાને એમ થાય કે ભાર તો આખો હું ઢહડીને જાઉં. કંઈક લેતા હો, કંઈક લેતા હો. જો શું શું લેતા એવું નહીં.
આવું હું કહું બીજું તો બધી સમજણ, આ પાટલું ના હું ક્યાં કારું માં આ જોઈશું ને, દેખો તો ખરા.
ક્યાં પાટલું કરું મેં? હે ભગવાન. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. એ રાયડું પેડમાં આ મોગલ અટાણાના પરમાં જ લે રાયડું પાડે. જય દ્વારકાધીશ, જય મા મોગલમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધા જાજાથી જય શ્રી કૃષ્ણ.
હાલ આશીર્વાદ આપી ગયો.
બધા સુખી રહ્યો મારા વાલા.
આમાં તો પોપીયામાં જરા ઓલા જ નથી નીકળ્યા.
બી નો નીકળ્યા.
હે?
નો નીકળ્યા બી.
અને અમારા અનુબેન આવી ગયા. અનુબેન, કેમ છો? મજામાં? હે?
રાધે.
તું કા
રાધે.
જય શ્રી કૃષ્ણ કે બધાને.
આમ કેવાય આમ.
કેમ કરે જય શ્રી કૃષ્ણ? કે હાલો તમારે પોપૈયું ખાવું હોય તો.
તો આવી જા બધાય.
બધા આવી જાઓ.
એ.
બે પોપિયા મોકલાવ મારા વાલા.
આમ જો, આમ મારા સામે જોઈને કે, આમ કેમેરામાં કે, બે પોપિયા મોકલાવું મારા વાલા, મારા વાલા કેતા
માયા.
માલ્યા વાલ્યા. એ ભરતી, આ અન્નુને નથી ભાવતું આ.
નહીં.
નહીં, અન્નુ નથી ભાવતું, નથી ભાવતું ને અન્નુને.
મારા બાપ ભાવે.
હે હે, તને ભાવે? હે? નહીં, અન્નુ નથી ભાવતું. એની મમ્મી ના પાડતી હતી કે અન્નુનું પોપિયું નથી ભાવતું. કા નથી ભાવતું ને બેન?
અનુ નથી ભાવતું?
મારું ફેવરિટ છે કે?
હે?
મારું ફેવરિટ છે.
હવાર હવાર ને પરમીવા નખરા કરે ને કે મારા બાપ મને પોપિયું ભાવે. વિચાર કરો, હવારના પોરમાં હું હતો ને તો મને કે કાકા ઉઠાડી નહીં, મને કે તમે આવો જલ્દી કરો ને મારે છે ને વિડીયો બનાવવો કે હું પોપિયું મોરીને પોપિયું ખાઉં. વિચાર કરો હું કરું, આ હવાર હવારના પોરમાં આવું રમકડું હોય ને તો આખો દી વહી જાય. મમરી અમરા ખાલી થઈ ગઈ એટલે જોઈ લે, મારી માએ ખાટલો ભરતી તો વાહ વાહ વાહ.
હવે આ છેલ્લી વાર કરો, પછી ખાખડિયું લઈ આવજો. હવે ખાખડિયું ખવાય.
નહીં, મમરી વિના તો મેળ ન આવે.
મમરી તો પછી કેટલી ડબ્બા ને ડબ્બા ખૂટી જાય તેલા.
હું કે છું સિક્કી? હજુ આ બરાબર નામ ને બે હેરખું પડ્યું.
બરાબર છે ને?
નામ એનું સિક્કી, આ પણ સિક્કી.
એ ખીસી કહેવાય.
ખીસી ને સિક્કી બે હેરખું.
ખીસી શીખીને.
ભાઈ તમે લોકો જરા કમેન્ટ કરીને કહેજો, ખીસી કહેવાય કે ખીસી કહેવાય કે સિક્કી કહેવાય કે હું બીજું કહેવાય ખીરું, હું કહેવાય ને જરા કમેન્ટ કરીને કહેજો કે.
સિક્કી તો ખાવાની માંડવી ને બિયાની હોય સિક્કી. આ ખીસી છે, એ સિક્કીનું નામ છે.
આ તો આનું નામ જ સિક્કી છે.
આજ કેટલા વકલ લીધો મમરી બનાવી.
આ છે ને ભાઈ 4-5 વકલની મમરી બની છે.
એક મમરી બની છે ગોળ રાઉન્ડ, પછી આ એક શું કહેવાય ફાફડી, આપણે ફાફડા ગાંઠિયા એવા, આ પાછી કંઈક અલગ અલગ બનાવી.
હવે પછી છે ને આના પછી છે ને સેવ બનાવી દી, ઘઉંના લોટની બાફીને કરવાની, ગોળ ને ઘી ખાવાની.
અમારા ઘરમાં સેવ આવી છે ને મિત્રો, શું થાય પછી રોટલા બંધ, પછી સેવ બાફી, પાણી હોય ને પાણીની અંદર ઓલા ઘઉંના લોટની હેવું થાય, તમને ખબર હોય તો એ હેવને બાફી એમાં ગર ને ઘી નાખીને ખાઈ લેવાનું. જય સોમનાથ. શનિવાર હતો આજે એટલે બે જગદંબાયું ભણીને આવી ગયું છે ને મારા મમ્મી વાં છે ને જો ખેતરમાં મકાઈ વટાવે છે, ચાય વટાવે, કારણ કે એક ભાઈ ટૂંકમાં છે ને મારા મોટા બાપુજીને અહીંયા ટૂંકમાં ગૌશાળામાં એક ચારો આપ્યો, તો પછી એક અડધો ચારો હતો ને તો મેં કીધું આમ આપણે ન પૂગીએ, મારા મમ્મી કે આપી દે ગૌશાળામાં. તો અત્યારે ગૌશાળાવાળા આવ્યા છે ને એ રિક્ષા ભરે છે ને તું હું આ ડોલ લઈને ફરે. જો હું કહેતો હતો ને તમને કે હું જ્યારે બ્લોગ સ્ટાર્ટ કરું એટલે કાં હંજવારી કરતી કાં પોતા કરતી, હું કરતી હતી?
એવું કઈ નહીં, હું પોતા કરતી, પાણી નાખીને જાય.
હા, બધી તેમ જ થાય કે આ જ ઓલી કહેવત નથી, નહીં નહીં નહીં, ઓલી કહેવત છે કે ગાડા કૂતરું હેલું જતું હોય તો કૂતરાને એમ થાય કે ભાર તો આખો હું ઢહડીને જાઉં, આ બધી હું એવી ફિલિંગ કરાવે.
હજી કામ ઈમસ છે.
ટિફિન બિફિન લઈને હવે છે ને આપણે નોકરી કરવા ભાગી, હવે ઘેર કંઈ ભેગું થાય એમ છે નહીં, બરાબર. હાલો તો હવે છે ને મારે જવાનું છે નોકરીએ, એટલે નોકરીએ નથી જવું, ટૂંકમાં વેરાળ થોડું ઘણું કંઈક કામ છે એ જવું ને હવે ગાડી ભાઈને જોતી બહાર જવું તો અહીંયા મૂકવા જ આવી અને ટિફિન ભાઈને દેવા જવું, કારણ કે ભાઈના ઘરના બહાર ગયા છે એટલા માટે થઈને. તો મારું એક નાનું એવડું કામ છે વેરાળનું, તો એ કામ પતાવતા હું ફેમિલી. ચાલો નાઈટ તો આખા અહીંયા જ બેઠી લાગે એમ.
તો
લ્યો ક્યારના કહેતા હતા ને કંઈક લેતા હો કંઈક લેતા હો, જો શું શું લેતા આવ્યો નહીં, કારણ કે હું ફોનમાં સાંભળી ગયો તો હેતવીબેનને હું ખાવું તો અહીંયા પાછળથી કીધું હતું ને, હે ખાખરાનું કીધું હતું ને પાછળથી,
શું લેવાય છે? હા, હેતીબેનની ફેવરિટ વસ્તુ આવી કાલે કેળા.
કારણ કે એ છે ને એને મમ્મીને કહેતી હતી કે પપ્પાને કહેજે ને ખાખરા લેતા આવે, મમ્મી કહે નથી લેવા, એટલે હું ફોનમાં સાંભળી ગયો હતો કે મારી દીકરીને આ જોઈએ એટલે એ જોઈએ જોઈએ એમાં આવે જ જાય.
હા, અને બાકી
પછી છે ને આ પાછી જો પોપકોર્ન લેતા આવ્યા આપણે, કારણ કે આ છે ને આપણા ઘરની અંદર ખૂટે નહીં, બરાબર. આ કેટલા છે આપણે બે મંગાવ્યા પોપકોર્ન આપણે કિલો, આપણે ગમે ત્યારે છે ને છોકરાને ઉપાધિ ને.
એટલે કિલો.
આમાં ઝવેરની ધાણી લેતા આવ્યો નાની ઝીણી, એક મોડી વેફર છે અને હેતુબેનનો ખાસ નાસ્તો આ ખાખરા.
એ કા હેતીબેનની ખાખરા.
ક્યાં ખાઈ ગઈ હતી મઈ, ક્યાં ખાઈ ગઈ હતી મંગાવતી હતી હે?
અરવિંદ બાપુજી ન્યા, અરવિંદ બાપુજી.
હા તો જ આ લાલો લાભ વિના મટે નહીં, કાં ક્યાં ખાધું હે તો જ એમ.
મને કે મારા પપ્પાને કે ને ખાખરા મારા હાટે ઓય ખાખરા વાળી છે ને હુઈ જશે ની માની.
હા તે હું છે ને બપોરે હમણાં એને ફોન કર્યો તો મને કે કઈ આવો, તો પછી આ છે ને હેતવી પાછળથી બોલતી કે મમ્મીને પપ્પાને કે નહીં કે ખાખરા લેતા ખાખરા લેતા હતા, આ ખિસકે નહીં કે આ કઈ નથી લેવું આમને તેમ નહીં કે તમે બહુ છોકરીઓને બગાડો એ કેમ.
હા,
નહીં ભાઈ જોઈએ તો જોઈએ, ખાવાની વસ્તુ છોકરા ન ખાય તો બીજું કોણ ખાય એમ. ને આના હાટો અમારે કંઈ નથી લેતા આવવાનું, જો આના હાટો કલુરામ હાટું.
કેળાની વેફર તારી, હાલો ખાઓ બસ. એક ચારો છે ને ભાઈ ગૌશાળામાં આખો વાઢી ગયા ને આ એટલો છે ને અડધો ચારો હતો એ પણ આપણે વાઢી ગયા. રામીમાં જોઈ લે મકાઈ વાઢે હતી, આમ હવામાં વાતું કરે. હે, હવામાં વાતું કરે રામીમાં.
તો શું કરવું આ બધું?
રામીમાનું નેટવર્ક એટલે કંઈ ઘટે નહીં, બહુ મોટું છે રામીમાં તમારું નેટવર્ક. હે
ડુંગળી જો આવી કેવી ઊભી થઈ ગઈ.
હા હો ભાઈ, ડુંગળી ખાવા થાય ઘરની થઈ ગઈ. પણ રામીમાં માનવું પડે તમારું નેટવર્ક એટલે બહુ મોટું નેટવર્ક હો. હે સેટ ક્યાં લગી વાત પૈકી ક્યાં ક્યાંથી ફોન.
હોય જ ને હવે.
અરે ભાઈ મેં કીધું તમને અહીંયાથી અહીં આવતા ન પોહાય મકાઈ, કારણ કે હવે એ જુનાગઢથી હોય તો ભેગું થાય. સોલાર આપણું કમ્પ્લીટલી ઝગમગે. પણ મિત્રો આ 2 દિવસથી એવી ઘટના બની ને કે પીજીવીસીએલનું કામ કંઈક મેન્ટેનન્સમાં છે, એટલે 2 દિવસથી લાઇટ વહી ગઈ હવાના પોરમાં. મતલબ કે આખો દિવસ ધોમ તડકો છે અત્યારે, દરરોજના 20 રીડિંગ બને, બરાબર યુનિટ બને, એટલે કે 2 દિવસનો કાપ, એટલે કે આપણે 40 યુનિટનો આપણે છે ને બહુ મોટા મોટી બહુ ઘાટી નુકસાની ગઈ. હવે શું કરવું યાર, કારણ કે આપણા હાથમાં છે, મેન્ટેનન્સમાં છે, ભલે લાઇટ જઈને એમાં મને વાંધો નથી, પણ તકલીફ ક્યાં છે ખબર છે તમને ફેમિલી અત્યારે? કારણ કે અત્યારે એક તો ધોમ તડકો, ઉનાળો ને એમાં ક્યાંય રહેવાતું નથી, ને એમાં એ અમારા બેટા કાપીને બેહે તો વિચાર કરો કે શું થાય, કારણ કે બપોરના રહેવાતું નથી, તડકો એવડો ભાઈ પડે છે ને કે એની વાત પૂછો માં. આ તો ઇન્વર્ટર હોય તો વાંધો ન આવે, બિચારાને બધા તો ઇન્વર્ટર લઈ ન હોગે, ભૂકા કાઢી નાખે એવો તડકો પડે ને 2 દિવસથી મેન્ટેનન્સમાં ગયા. શિયાળો હતો ત્યારે આ લોકોનું કંઈ હુઈજું નહીં કે આપણે આમાં કંઈક મેન્ટેનન્સમાં જવું જોઈએ, વાયર બદલાવા જોઈએ. ભર ઉનાળો બેઠો ને હવે છે ને આના ધંધા ચાલુ થાય. એટલે અમારે જ આ તકલીફ થાય સોમનાથ જિલ્લાની અંદર, તો કે તમારે બધાને હોય તો જરા કમેન્ટ કરીને કહેજો તો ખબર પડે એમ. શેનું શાક બનાવે છે હજી?
રીંગણાનું.
રીંગણા બટેટાનું શાક. વાહ વાહ વાહ, આપણું ફેવરેટ વસ્તુ છે એમ.
આવું હું કહું બીજું તો બધી સમજાણ, આ પાટલું ના આવું ક્યાં કારું મેં કરે.
ક્યાં પાટલું કરું મેં કર્યું?
આ જોઈશું ને દેખો તો ખરા, આંધ્રા માણા ને દેખાય.
હે ભગવાન, આવું ક્યાં થઈ ગયું મને પણ ખબર નથી. તો એલી
તમે ત્રોપા લેવા ગયા હતા ને ત્યાં કરીને આવ્યા.
હા ભાઈ, ઓલી લૂમ ત્રોપા લેવા ગયો હતો ને, લૂમ મોટી હતી બરાબર, તો છે ને બે તે પકડી ના થડમાં છે ને ઘહાયણું જો છે.
એ ઉડકા લઈ લેજો.
ઓહો હો, પાટલું ને હાલત બે હાલ કરી નાખી. વિચાર કરો આમ આમ છે, તું ધોઈ નાખજે, હાથે ધોવું પડશે.
અનુ આવે, અનુ આવે એમ કે વિડીયો કાકા ઉતારે ને ત્યાં.
હે ક્યાં છે અન્નુને નો દેતી હું, ઓલે વેરાળથી બધું ઓલું ખાવાનું લેતા આવી ને એ અન્નુન નો દેતો, અન્નુન નો ભાવે એવું બધી ના, ઈ એવું બધી છે ને આપણે ઓલા પોપકોર્ન ને બધી લેતા આવે ને એ અન્નુને નો ભાવે.
ના નો ભાવે કે મેં ખાઈ લીધું કાકા, કે તો કે મેં ખાઈ લીધું તાણિયું.
કાનું નો ભાવે ને બધી ભાવે બધી. કા ભણવા આ જાય કે તું જાય એ કઈ સમજાતું નથી મને.
છોકરાને શીખવાડવાનું હોય, છોકરાને શીખવાડવાનું તો હોય ને, કેમ શીખવાડ હોય?
હે
હાલો.
આ હોરી છે તે જો હેપી હેપી હોલી લેખું કાવ્ય બેન બતે તો પાછળ રંગોલી ને કઈ રીતે ઓલી પિચકારીને છે.
હા.
વાહ વાહ વાહ, બેયનું સારું જ છે, કમ્પ્લીટ છે, બેમાં તે કોઈનું કઈ ઘટતું જ નથી. ચાલો ફેમિલી, હવે છે ને મારે જવાનું છે થોડા કામથી બહાર, તો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે, બાય.